મગન દાદા, મગન દાદા, આ ડાળખી શેની છે તમારા હાથમાં?
જય માતાજી. આ રામ બાવળ કહેવાય.
રામ બાવળ, વાહ, નામ તો બહુ સરસ નામ છે, રામ બાવળ.
રામ બાવળ.
રામ બાવળ શું શું ઉપયોગમાં આવે છે?
રામ બાવળ જેને લોહીનો બગાડ હોય ને, ડૉક્ટર એમ કે ને આનું લોહી બગડે છે, આ પાંદડાની પાણી લઈ અને એને જ્યુસ કરીને રોજ મળે ને પીવા, એટલે લોહીનો સુધારો થઈ જાય.
હા હા હા,
હાવ લોહીનો સુધારો થઈ જાય કમ્પ્લીટ.
આનાથી લોહીનો સુધારો થાય છે? વાહ ભાઈ વાહ.
અને આને છોડવો લીલો થાય.
હા
બીજા બાવળિયા હોય ને એનો કલર પડી જાય, પણ આનો છોડ લીલો થાય અને પાને લીલા હોય.
હા, સમજાઈ ગયો.
અને આ આ ઝીણા પાન આવે અને આને સિંગ આવે ને એ નાની જ આવે, એમાં ત્રણ દાણા આવે સિંગમાં.
ઝીણા ઝીણા પાન છે ને મગન દાદા? હા હા, બરાબર છે. સિંગમાં? હા, અને સિંગ ખાવામાં કેવીક લાગે?
સિંગ ખાવામાં બહુ મજા આવે, મીઠી લાગે.
મીઠી લાગે? અને રામબાવળ આપણે સામાન્ય રીતે બધી જગ્યાએ થાય કે ન થાય?
હા, એ અમુક જગ્યાએ મળી જાય, આ બહુ ન હોય.
બહુ ન હોય ને?
નહીં નહીં નહીં, હા એ એની એની જેમ આ ન હોય.
આપણે ગાંડો બાવળ ને પરદેશી બાવળ એ બે હોય, એની ઘોડે નહીં, કોક કોક જગ્યાએ હોય.
નહીં નહીં, કોક કોક જગ્યાએ હોય.
અને હોય તો બહુ ફાયદો, તમે કહો એમ કે ભાઈ બહુ ફાયદો આપે છે આ તો.
હા હા, બહુ ફાયદો આપે,
હા, રામ આપે તો નામે રામ બાવળ,
એટલે તો એનું નામ રામ બાવળ છે.
એ વાત સો ટકા.
લોહીનો સુધારો કરે એટલે એ રામ બાવળ.
હા, વાહ ભાઈ વાહ, જોજે કેટલો સરસ માહિતી આપી.
અને તુવેરની દાળની તુવેરની સિંગ કેવડી આવે, એવડી જ સિંગ આને આવે રામ બાવળ.
હા, આ રામ બાવળની. પણ અમે એમાં મગન દાદા નાના હતા ને તે અમારા ગામમાં બે ત્રણ જગ્યાએ રામ બાવળ તમે કહો ને એમ છે ખરા.
હોય હોય.
તો અમે એમાં ઉનાળામાં ખેતરમાં આટા મારતા ને તે બીજું કંઈ ખાવા ન મળે, પણ એની સિંગ હોય ને ગળહટી બહુ લાગે, હુકાઈ જાય ને.
હા હા, સિંગ આની સિંગ ગળી થાય.
હા, એને હવે દાણા આવે ખાવાના હોય ને.
હા, આ દાણા જ ખાવાના.
હા, નાનપણમાં ખાધેલા છે, મને યાદ છે, પણ ગળહટા દાણા લાગે અને હુકાઈ જાય એટલે બહુ સરસ લાગે.
હા હા હા
વાહ, જો મિત્રો, મગન દાદાએ સરસ મજાને ઉપાય લાવ્યો છે રામ બાવળનો. અને જેનું નામ જ રામ છે એટલે એમાં ગુણ હોય તો જ આયુર્વેદિક સારી હોય, નામ સારું આપ્યું હોય ને.
હા
હે, નકર તો ઓલો ગાંડો બાવળ કેમ નામ આપ્યું છે?
હા, નહીં,
ગાંડો છે એ કઈ કામમાં આવે? ખાલી પૈડા માણા બકરા ખાય ને બીજું કાંઈ ઉપયોગ થતો નથી, પાણી બગાડે જમીનમાં એ બાવળ તો મૂળિયા ઊંડા હોય ને, એટલે એને ગાંડો નામ આપી દીધો.
હા હા
ને ઓલો દેશી બાવળ છે કે દેશી, હા એ તો આપણે કામમાં લાગે ભાઈ, દેશી બાવળ દાંતણમાં કામ લાગે, એનો ગુંદર બહુ ઉપયોગી છે.
હા, એ દાંતણમાં હાલે.
અને એ તો વર્ષો જૂનો આપણે ભારતીય બાવળ છે એટલે દેશી બાવળ કહેવામાં આવે છે. ઓલા મોટા મોટા ફૂલ આવે એ જ ને દેશી.
હા
હા, અને આનું નામ છે રામ બાવળ. એટલે મિત્રો જે દાદાએ ઉપાય આપ્યો છે એ ઉપાય આનાથી કરવાથી, આ બાવળનો ઉપાય કરવાથી ફાયદો સો ટકા છે જ. અને મિત્રો રામ બાવળ તો એમ તો મળી જ રહે ને દાદા, એમ કાંઈ એનું અઘરું કાંઈ છે નહીં.
હા, મળી જાય.
હું તમને નજીકથી કેમેરો મારી દઉં છું એટલે તમારે ન ઓળખતા હોય ને એને માટે ગોતવામાં સરળતા રહે.
નહીં નહીં નહીં,
જો એના પાંદડા હાવ ઝીણા ઝીણા હશે, નાના નાના, અને આવી દાંડલી લીલી કાચ જેવી દાંડલી છે. અને આ આમ ઊંચાઈ કેટલીક થાય? ઓલા બાવળ જેટલી થાય?
હું શું, હા હા, એની જેવડી થાય,
હા, તો બોલા આપણે સામાન્ય ગાંડો બાવળ હોય ને એ, હા એની કરતાંય, હા એની કરતાંય ઊંચો તો બાવળ થાય છે, પણ આપણે તો એને ખાલી માત્ર દાંડલી જ કાપી છે.
એની કરતાં ઊંચી થાય, પેલા બાવળ જેવડી થાય.
આ ઝાડ જેટલું ઝાડ જ મોટું થાય છે. એટલે મિત્રો તમારે ગોતવામાં સરળતા રહે અને દાદાએ જે ઉપાય આપ્યો છે એ ઉપાય આનાથી કરજો એટલે આમાં તમને રાહત થઈ જાય. અને આમાં દાદા કેમ બીજું કોઈ આડઅસર તો આમાં કાંઈ પ્રોબ્લેમ નહીં ને?
નહીં, લોહી સુધારે જ એમ.
હા, સુધારે એટલે એમાં કાંઈ ચિંતા જેવું છે નહીં અને સરસ છે. અને આપણે દેશી ઉપાય કહેવાય આયુર્વેદિક ગામડાનો, બરાબર છે?
હમ.
મિત્રો, હવે ખાસ એક વિનંતી છે કે આ વિડીયોને લાઇક કરવાનો છે, શેર કરવાનો છે અને આ પેજને ફોલો ન કર્યું તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.